વડોદરાના સાધલી ગામે યોજાયેલ ધરણા કાર્યક્રમને લઈને શિનોર પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ. આયોજક અલ્તાફ હુસેન રંગરેજ અને પૂર્વ કરજણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પિન્ટુ પટેલ સામે નામજોગ ફરિયાદ નોંધાઈ. શિનોર મામલતદાર દ્વારા આધીન પરવાનગી આપવામાં આવેલ જે હુકમની શરતોનો ભંગ થયાની ફરિયાદ નોંધાઈ. ધરણા કાર્યક્રમના સાતમા દિવસે હેડ કોન્સ્ટેબલે નોંધાવી પોલીસ ફરિયાદ. સાધલી ગ્રામ પંચાયતના વિરુદ્ધમાં સાધલી બસ સ્ટેન્ડ ખાતે યોજાયો હતો ધરણાનો કાર્યક્રમ. સાધલીના એકતાનગર સોસાયટી, સહયોગ પાર્ક અને નકુમવાડા વિસ્તારના રહીશો સાથે કોંગ્રેસના કાર્યકરો પણ હાજર હતા. ગત તારીખ દસ સાત બે હજાર પચીસના રોજ સાધલી બસ સ્ટેન્ડ ખાતે યોજાયો હતો ધરણાનો કાર્યક્રમ. ધરણાનો કાર્યક્રમ બિન રાજકીય હોવા છતાં કોંગ્રેસના કાર્યકરોને બોલાવી રાજકીય રંગ આપ્યો હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ. માઇકમાં વિચારી અને નિરંકુશ ભાષણ કરી સુરુચિનો ભંગ કર્યાનો ફરિયાદમાં ઉલ્લેખ. શિનોર મામલતદારના હુકમની શરતોનું ઈરાદાપૂર્વક અવગણના કરી હુલ્લડ કે બખેડો થાય અને માનવ જીવનની સલામતીને ભયમાં મૂકી ગુના કર્યાનો ફરિયાદમાં ઉલ્લેખ. Reporter Jesal Vasava, Shinor Samachar News, Shinor.
बहुत लंबा दंगल चलेगा रे अब तो।